સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં મુખ્યત્વે શહેરના રસ્તાઓ રિપેરિંગ સાથે તિબેટીયન માર્કેટ અંગેના કામો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી. સુરતમાં હાલ સૌથી ચર્ચિત અને શાસકો સાથે અધિકારીઓ માટે પડકારરૂપ હોય તેવા રોડ રસ્તાઓના કામને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો છે. તે સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં તાત્કાલિક શહેરના રસ્તાઓ રીકાર્પેટ કરવાના કામને મંજૂરી અપાઈ છે. સાથે વર્ષોથી ગાંધીબાગ ખાતે ભરાતા તિબેટીયન બજારને આ વખતે મેટ્રોને લઈને વિવેકાનંદ બ્રિજ સામે શિફ્ટ કરાયો છે. જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
આજની અમારી સ્થાયી સમિતિની સભામાં બે અગત્યના નિર્ણયો કરવામાં આવ્યા છે. એક, છેલ્લા ઘણા સમયથી આપ જાણો છો એમ વરસાદ સુરત શહેરમાં પૂરજોશમાં આવી રહ્યો છે અને એના કારણે ડામરના જે રસ્તાઓ માં ખાડા પડી રહ્યા છે, એને ધ્યાનમાં રાખીને એક ચાર મુદ્દાનો આખો કાર્યક્રમ નક્કી કરી દેવામાં આવ્યો છે કે જે કોઈ પણ રોડ છે એનો પહેલાં સર્વે કરીને તરત સર્વે 1-2 દિવસમાં મળી જાય એટલે ડીએલપી હેઠળના રોડો કેટલા છે અને ડીએલપીની મર્યાદા પછીના રોડો કેટલા છે એ આઈડેન્ટિફાઈ કરવામાં આવશે. ડીએલપી એટલે કે direct liability period, defect liability period. જે ડિફેક્ટ રોડની જવાબદારી જે તે એજન્સીની હોય છે એમણે રિપેરિંગ કરવાનું હોય છે અને જેનો પીરિયડ પૂરી ગયો છે એ સુરત મહાનગરપાલિકા એનું રિપેરિંગ કરશે. એટલે બને એટલી ઝડપથી સુરત શહેરના દરેક રસ્તાઓને રીકાર્પેટ અને ખાડા પૂરવાનું કામ ચાલશે. બીજી વાત છે, છેલ્લા ઘણા વર્ષોથી આપણે ત્યાં તિબેટિયન લોકો સ્વેટર એટલે કે ઠંડીના સમયમાં ગરમ કપડાના વેપાર માટે આવતા હોય છે. આ વખતે ગાંધીબાગની બાજુમાં જે રોડ હતો ત્યાં મેટ્રો રેલને કારણે એ જગ્યા ફાળવી શકાય એવી નહીં હતી. એના કારણે ઘણા સમયથી એમના પ્લોટ માટેની ચર્ચાઓ ચાલતી હતી. તેનું આજે નિરાકરણ આવી ગયું છે. વિવેકાનંદ બ્રિજની સામે એમને જગ્યા ફાળવવામાં આવી છે અને ત્યાં તિબેટિયનો એમના ગરમ કપડાનું વેચાણ કરી શકશે. આ બે અગત્યના કામો આજે મંજૂર કરવામાં આવ્યા છે.
સુરતમાં ઘણા સમયથી ચોમાસાને ધ્યાને લઈ રસ્તાઓમાં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. હાલમાં તંત્ર દ્વારા રસ્તાઓનું સર્વે કરી તાત્કાલિક રસ્તાઓ બનાવવાનું કામ શરૂ કરાશે. અઝર કુરેશી, G 24 News.